જેઓ હાલ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળે છે, જેમણે હાલ જ આપણને ખૂબ સરસ વક્તવ્ય આપ્યું એવા આપણા વડીલ વિક્રમભાઈ તડવી, સાથે આપણા બીજા એક વડીલ જેમણે પણ ખૂબ સારું માર્ગદર્શન આપણને પૂરું પાડ્યું એવા રિટાયર માસ્ટર શ્રી ગોવિંદભાઈ, સાથે નર્મદા જિલ્લાના યુવા પ્રમુખ એવા ગિરિરાજભાઈ ગોહિલ, સાથે ઓબીસી બક્ષી પંચના પ્રમુખ એવા ગોપાલભાઈ માછી, મહામંત્રી એવા અર્જુનભાઈ માછી, સાથે આપણી મધ્યસ્થે ઉપસ્થિત ગોરાના સરપંચ શ્રી શાંતિલાલભાઈ, સમારિયાના સરપંચ શ્રી રમેશભાઈ, નવા વાઘપુરાથી પધારેલા કંચનભાઈ, મંચસ્થ અરવિંદભાઈ અને તમામ આગેવાનો, સાથી મિત્રો, મોટી સંખ્યામાં ઘણા સમયથી બધા આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. અમારે ડેડિયાપાડા પણ એક કાર્યક્રમ હતો એટલે મોડા પડ્યા છતાં તમારો બધાનો ઉત્સાહ ઉમંગ જોઈને અમને પણ બે વાત કરવાની તક સારી મળી છે. ત્યારે અહીં ઉપસ્થિત તમામ મંચસ્થ સામે બેઠેલા વડીલો, યુવાનો, માતા બહેનો, ભૂલકાઓ, બધા માટે આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, માનવામાં આવે છે કે આશરે 60 લાખ વર્ષ પહેલા આ પૃથ્વી પર માનવ સભ્યતાની શરૂઆત થઈ. આશરે 50,000 વર્ષ પૂર્વે માનવ એનો શારીરિક અને માનસિક વિકાસ થયો. અંદાજે માનવામાં આવે છે કે 10,000 વર્ષ પહેલા આ પૃથ્વી પર ખેતીની શોધ થઈ અને એવી જ રીતના અનેક નાની મોટી શોધો થઈ. જેમ જેમ ખેતીની શોધો થઈ અને આગળ વધતા ગયા તેમ તેમ નવી નવી સંપત્તિઓની, ખનિજ સંપદાઓની કબજા થવાની અને અનેક સંઘર્ષો, અનેક યુદ્ધો થયા. ઇતિહાસ એવું કહે છે કે હજારો વર્ષ પહેલા આદિવાસી સમાજના નાના મોટા કબીલાઓ હતા, સરદારો હતા, પોતપોતાના રજવાડાઓ હતા. જે જળ જંગલ જમીનની વાતો જે કરવામાં આવે છે એ વિસ્તારોમાં આદિવાસીઓના રાજ હતા. આદિવાસી પોતે એકદમ સરળ જીવનશૈલીમાં જીવતા હતા, એકદમ સંવેદનશીલ, એકદમ સમૂહભાવના સાથે પ્રકૃતિ પૂજા સાથે, પ્રકૃતિ મૂલ્યોની સાથે સ્વાવલંબનનું જીવન હતું. ક્યારે પણ કોઈનું શોષણ એમાં નહોતું થતું. પ્રકૃતિ જીવો, પ્રકૃતિના ઝાડ હોય, પશુ પંક્ષી હોય, જીવજંતુ હોય, બધાની સાથે રહીને મનુષ્ય આદિવાસી એ કાળમાં જીવતા હતા અને સંતોષી નર તરીકે જીવતા હતા. પોતે સ્વાવલંબન હતા, સ્વતંત્ર હતા, કોઈ પણ જાતના શોષણ વગર એ જીવન હતું. પણ ધીરે ધીરે વિદેશીઓના આક્રમણો થયા. હુણો આવ્યા, શક આવ્યા, આર્યો આવ્યા, અનેક જાતિના લોકો આવ્યા અને અહીંયા ઇતિહાસ કહે છે કે ઘર્ષણો થયા, સંઘર્ષો થયા. અને એ સંઘર્ષો થયા બાદ જે પ્રકૃતિ સાથે જીવનારો આદિવાસી સમાજ હતો, એને સંઘર્ષો દરમિયાન પોતાની પ્રકૃતિ સાથે, પોતાની સંસ્કૃતિ સાથે અને પોતાના સમાજ સાથે વિસ્થાપિત થવું પડ્યું. સમાજની નાતા સાથે છિન્ન ભિન્ન થઈ ગયા. જંગલોમાં પોતપોતાના પરિવારો સાથે, કબીલાઓ સાથે રહેતા થયા અને અનેક સંઘર્ષો થયા પછી તો આપ સૌ જાણો છો, ઇતિહાસ એવું કહે છે કે ક્યારે આદિવાસીએ પ્રકૃતિ પાસેથી વધારે નથી લીધું, પોતાની જરૂરિયાત પ્રમાણે જ પ્રકૃતિ પાસે એમણે મેળવ્યું અને પોતાનું જીવન ગુજાર્યું. અને પોતે જ્યારે મરણ પામ્યા ત્યારે એ પણ પ્રકૃતિમાં વિલીન થઈને જતા રહ્યા. પણ જેવી જેવી શોધો થઈ, જમીન સંપત્તિ તરીકે, નારી સંપત્તિ તરીકે, પશુ સંપત્તિ તરીકે, ધન દૌલતને સંપત્તિ તરીકે માનવામાં આવી, સંપત્તિઓના યુદ્ધો થયા, જળ જંગલ જમીન ખનિજોના કબજાના યુદ્ધો થયા, ત્યારે સૌથી વધારે જો કોઈ જાતિનું શોષણ થયું હોય તો એ આદિવાસી જાતિનું શોષણ થયું છે. આદિવાસીઓને સૌથી વધારે વિસ્થાપિત થવું પડ્યું છે. ત્યારબાદ વાસ્કો ડી ગામા પણ ઈસવીસન 14મી 15મી સદીમાં આ વિસ્તારોમાં એમણે પણ ભારત દેશની શોધ કરી. એ શોધની સાથે પોર્ટુગીઝો આવ્યા, ફ્રેન્ચો આવ્યા, ડચો આવ્યા, અંગ્રેજો આવ્યા, સ્પેનિશો આવ્યા, અનેક વિદેશીઓ આ વિસ્તારોમાં આવ્યા, મુગલો આવ્યા. એમણે દેશ પર રજવાડાઓ સાથે યુદ્ધો કર્યા, દેશ પર કબજો લીધો અને 200 વર્ષ સુધી શાસન કર્યું.
ઇતિહાસ એવું કહે છે કે શરૂઆતમાં અંગ્રેજો 200 જણા આ દેશ પર આવ્યા હતા. કેટલા જણા આ દેશ પર આવ્યા હતા શરૂઆતમાં? 200 જણા આ દેશ પર આવ્યા હતા. પણ એ લોકો આપણા જ લોકોને હાથા બનાવીને, આપણા જ લોકોને અંદરો અંદર લડાવીને આ દેશ પર અંગ્રેજોએ 200 વર્ષ શાસન કર્યું. શરૂઆતમાં 200 આવ્યા, પછી 1000 આવ્યા, 2000 આવ્યા અને જે પણ આવ્યા, પણ આટલા મોટા અખંડ ભારત પર અંગ્રેજોએ 200 વર્ષ શાસન કર્યું. કેમ શાસન કર્યું? કેમ કે આપણા જ લોકો, દેશના જ લોકો એમની સાથે મળેલા હતા, એમના હાથા બનીને આપણા જ લોકો સાથે સંઘર્ષ થયો. ત્યારે કહેવાનો મૂળ હેતુ એવો છે કે આજે જ્યારે આપણે આદિવાસી સમાજની જાગૃતિની વાતો કરીએ છીએ, આદિવાસી સમાજના અધિકારોની વાતો કરીએ છીએ, આદિવાસી સમાજના કુદરતી અધિકારો હોય, બંધારણીય અધિકારો હોય કે સામાજિક અધિકારોની વાત કરીએ છીએ, તો સૌથી વધારે જો કોઈને પેટમાં દુખતું હોય તો શાસક પક્ષમાં રહેલા આપણા સમાજના નેતાઓને આ વાત વધારે ખૂંચે છે. કોઈ પણ વિસ્તારમાં આપણા સમાજને જ્યારે અમે જાગૃત કરવાની વાતો કરીએ છીએ તો કોઈ બીજી જાતિના લોકોને પેટમાં દુખતું નથી, ચાહે કોઈ પણ જાતના હોય, કોઈનું સ્ટેટમેન્ટ આ જનજાગૃતિ વિરોધમાં આવતું નથી. એ લોકોનું પણ સમર્થન રહે છે. એ લોકો પણ કહે છે કે ભાઈ, આદિવાસીઓને પણ સમાનતાની ધારામાં લાવો, કોઈ પણ કાસ્ટના લોકો આપણા અધિકારો છીનવવાની વાત નથી. એ લોકો કહે છે કે સમાનતાની ધારામાં લાવો, પણ સૌથી વધારે જો પેટમાં આપણા જનજાગૃતિના કાર્યક્રમના લીધે કોઈને થતું હોય તો આપણા સમાજના લોકો જે વર્ષોથી સત્તા ભોગવે છે એમને ચિંતા છે કે કાલે ઉઠીને અમારી સત્તા જતી રહેશે, એટલા માટે એ લોકો આપણા વિરોધમાં આપણને ખોટા ચિતરવાની વાત કરે છે. આપણે સામાજિક અધિકારો માંગીએ છીએ, કુદરતી અધિકારો માંગીએ છીએ, બંધારણમાં આદિવાસીઓને મળેલા અધિકારો માંગીએ છીએ, ત્યારે એ લોકો કહે છે કે આ તો જાતિવાદી કરે છે, આ લોકો પ્રાંતવાદી છે, અલગતાવાદી છે, આ લોકો નક્સલવાદી છે, આ લોકો છેતરવા નીકળ્યા છે. એ આપણા નેતાઓ જ આપણા લોકોને ભ્રમમાં નાખે છે. આ કોઈ છેતરવાની વાત નથી. જ્યારે અમે ધારાસભ્ય પણ નહોતા, અમારી પાસે કોઈ પદ પ્રતિષ્ઠા પણ નહોતી, ત્યારે સૌથી પહેલા જ્યારે આ વિસ્તારોમાં ફેન્સિંગ વાળની કામગીરી ચાલતી હતી અને આપણી મા બેટીઓને કેવડિયામાં જ્યારે દંડાબાળી થતી હતી, ત્યારે કેવડિયાના લોકો સાથે સૌથી વધારે પહેલા જો કોઈ આવીને ઊભું રહ્યું હોય તો એ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ ત્યાં હતી.
એના તાજના સાક્ષી શકુંતલાબેન છે, પૂછી જો. આથી 6-7 વર્ષ પહેલાની વાત છે. અમે તો ક્યારે કેવડિયામાં ચૂંટણી લડવા માટે નથી આવતા અને અમે ભવિષ્યમાં બી હું કે મારો પરિવાર અહીંયા ચૂંટણી નથી લડવાનો. છતાં કેવડિયામાં મા બેટીઓ સાથે દંડાવાડિયા પોલીસ એમની એસઆરપી કરી રહી હતી, ત્યારે અહીંથી ચૂંટાયેલા શાસક પક્ષના કે કોઈ પણ વિપક્ષના એક પણ નેતા આપણા કેવડિયાના પ્રજાની વચ્ચે આવીને ઊભા નથી રહ્યા. ત્યારે અમે કેવડિયાથી 26 કિલોમીટર પદયાત્રા લઈને કલેક્ટર કચેરીએ ગયા હતા અને કલેક્ટરને ચીમકી આપી હતી કે અમારા કેવડિયાવાળા એકલા નથી, જે દિવસે અમારા કેવડિયાવાળાને હવે પછી જો તમે હેરાન કરશો તે દિવસે આખા દેશના આદિવાસીઓને અમે અહીંયા ભેગા કરીશું અને તમારી સામે ઉતરીશું. આ અમારી કેવડિયાની ચીમકી હતી. તમે આજે પણ યુટ્યુબ પર સર્ચ કરીને જોઈ શકો છો. કલેક્ટર કચેરીનું સામેનું મારું ભાષણ તમે જોઈ શકો છો. એ સમય હતો ફેબ્રુઆરી જાન્યુઆરીની 2019નો સમય હતો. 28 જાન્યુઆરી 2019નો એ સમય હતો અને 2 ને 3 દિવસે પહેલી કે બીજી જાન્યુઆરીએ મને પાસા કરવામાં આવ્યા હતા. સાથીઓ, મારે કોઈ બે નંબરના ધંધા નથી કે મારે કોઈ સાથે જમીનના ઝઘડા નથી, છતાંય કેવડિયાના આંદોલનના ખાતર મને પાસા કરવામાં આવ્યા અને 94 દિવસ રાજકોટ જેલમાં મને રાખવામાં આવ્યો હતો. 94 દિવસ અને એવી પરિસ્થિતિમાં રાખવામાં આવ્યા હતા કે આ વિસ્તારના લોકો એવું કહેતા હતા, અમારા ડેડિયાપાડા હોય કે કેવડિયા હોય કે રાજપીપળા હોય, પોલીસ વિભાગના લોકો કહેતા હતા, અમારા લોકો મને કહેતા હતા, મારા પરિવારના લોકો પણ કહેતા હતા કે હવે આપણે જેલ નથી વેઠવું, આપણે લોકો માટે લડીએ છીએ તો આપણે વેઠવું પડે છે, પણ હવે આપણે બધા રાજનીતિ નથી કરવી, તમે બધું છોડી દો, આપણા પરિવાર સાથે શાંતિથી જીવીએ. છતાં ચૈતરભાઈ વસાવાએ જેલમાંથી આવીને પણ કેવડિયાના લોકોની લડત નથી છોડી અને કેવડિયા લોકો સાથે અમે ફરી પણ મળ્યા હતા. ફરી પણ કેવડિયાના લોકોને અમે આવીને મળ્યા હતા. શકુંતલાબેનના ઘરે અમે બધા ભેગા થયા અને ચર્ચા કરી કે તમારી સાથે જ છે અમે, જેલો કરશે અમે ડરવાના નથી. ફરી અમે 2020માં જ્યારે એસઓયુ સત્તામંડળ બન્યું ત્યારે એક પણ ધારાસભ્ય, તે સમયના એક પણ ધારાસભ્ય નાંદોદના હોય, ડેડિયાપાડાના હોય કે છોટાઉદેપુરના હોય, 27 આદિવાસી ધારાસભ્યમાંથી એક પણ ધારાસભ્ય કેવડિયા સત્તામંડળના વિરોધમાં બોલ્યો નથી. માત્ર જિગ્નેશભાઈ મેવાણી બોલ્યા હતા, એ આજે પણ મને યાદ છે.
સત્તા મંડળનો જ્યારે કાયદો પસાર થયો, એક પણ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં બોલ્યો નથી. મિત્રો, આ સત્તા મંડળ કાલે ધારે છે કે અમારે હજુ 10 કિલોમીટર ઝરવાણી સુધી લેવું છે, તો સત્તા મંડળમાં ઝરવાણીની પણ લઈ શકે છે. આજે 6 ગામને સત્તા મંડળમાં લીધા છે. 6 ગામનો પાવર ખતમ થઈ ગયો, સરપંચનો પાવર પૂરો થઈ ગયો, ત્યાં કોઈ ગામ સભા નથી મળતી. સત્તા મંડળ નક્કી કરે ફાઇનલ, સરપંચનું સત્તાનું કંઈ ચાલતું નથી. જો આ સત્તા મંડળ આવનારા દિવસોમાં નક્કી કરશે કે આપણે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ આ વિસ્તારમાં આવે છે, ઝરવાણીને પણ આપણે ડેવલપ કરી લઈએ, એને પણ સત્તા મંડળમાં લઈ લઈએ, તો તે દિવસે પણ આ લોકો ધારશે તો ઝરવાણીને પણ સત્તા મંડળમાં લેશે. તે દિવસે આપણો સરપંચ પણ આપણો નહીં હશે, આ વિસ્તારનો તાલુકા સભ્ય પણ નહીં હશે, કોઈની ગામ સભા પણ આ વિસ્તારમાં ચાલશે નહીં. એવો સત્તા મંડળનો કાયદો છે. આપણા બધા પાવરો એમાં છીનવાઈ જાય છે. એટલે અમે લડતા હતા. 2020-21માં અમે એ સત્તા મંડળના કાયદાના વિરોધમાં કેવડિયા ખાતે અમે ધરણા પ્રદર્શન આંદોલન અમે ચાલુ કર્યું હતું. હેલીપેડનું ગ્રાઉન્ડ હતું, અમે 2-3 હજાર લોકો ત્યાં ધરણા પર આવા તાપમાં બેઠા હતા. આજે પણ મારા કેવડિયાના સાથી મિત્રો, મારા શકુંતલાબેનથી માંડીને બધાને ખબર છે, એ રદ કરવા માટે અમે લડતા હતા. એક પણ ધારાસભ્ય ગુજરાતનો અમારા સહકારમાં નથી આવ્યો. 70 લોકો પર અમારા પર ત્યારે પણ ફરિયાદ થયેલી, અમને બધાને જેલમાં નાખ્યા હતા, અમારી ગાડીઓ નાખી દીધી હતી, અમારો મંડપ, અમારા પડદા. ત્યારે પણ અમે કીધું તું, તમારે જેટલી વખત જેલમાં નાખવા હોય તેટલી વખત નાખજો, અમે કેવડિયાને જનતા માટે જ્યાં પણ અન્યાય થશે અમે લડીશું, અમારી તમારી જેલોથી અમે ક્યારે ડરવાના નથી. સાથીઓ, જ્યારે આવા અન્યાયો થાય છે ત્યારે અમને દુઃખ થાય છે. નર્મદા ડેમની જ્યારે દેશને જરૂર પડી ત્યારે આપણા આખાને આખા ગામડા એમાં આપણે વિસ્થાપિત થયા છે, આપણા પરિવાર સાથે વિખૂટા પડી, આપણી પ્રકૃતિ સાથેનો નાતો તૂટી ગયો, આપણી સંસ્કૃતિ તૂટી ગઈ, સમાજ સાથે આપણે વિખૂટા પડ્યા અને આપણા સાથેના લોકો કેટલા વિસ્થાપિત થઈને નવા વસાહતોમાં જતા રહ્યા. આજે પણ એમના અધિકારો એમને નથી મળ્યા. એમણે કીધું તું પરિવારમાંથી એક જણને સરકારી નોકરી આપીશું, સિંચાઈ પિયતવાળી ખેતીની જમીન આપીશું, નર્મદાની વીજળી મફત આપીશું. આજે પણ એ લોકોની માંગ નથી પૂરી થઈ. આજે પણ એ લોકોના ગામોમાં સ્મશાનની જગ્યા નથી, એ લોકોની ગામમાં આજે આંગણવાડી નથી, એ લોકોના ગામમાં આજે પણ શાળા નથી, ગોચર નથી. એવી પરિસ્થિતિ અહીંથી વિસ્થાપિત થયેલા લોકોની છે. એટલા માટે અમને દુઃખ થાય છે. નર્મદાનો ડેમ બન્યો, પાણી તમે કચ્છ સુધી લઈ જાઓ છો, અમને વાંધો નથી. તમે પૂરા દેશમાં લઈ જાઓ, બધાને આપો, અમને કોઈ જ વાંધો નથી, બધાને આપો. પણ જે આદિવાસી સમાજે પોતાના ગામો અહીંયાથી વિસ્થાપિત કર્યા, પોતાની જમીન એમાં ડૂબી ગઈ, એ લોકોને આજે પણ પીવાના પાણીના ફાફા કરવા પડે એ વાત સાથે અમે સહમત નથી. એટલે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે. આપણે તળાવ રાખવા બેઠા છે અને તરસ્યા મરીએ છીએ એવી વાત અહીંયા ઊભી થાય છે. આપણું પાણી આપણને નથી મળતું ત્યારે સરકારોને પણ કહેવા માંગીએ છીએ, તમે ગુજરાત નહીં, તમે દેશમાં લઈ જાઓ પાણી, અમને વાંધો નથી, પણ અમારા સમાજને કેમ નથી આપવા માંગતા? જો આવનારા દિવસોમાં આ સરકારો આપણા આદિવાસી સમાજને નર્મદાનું પાણી નહીં આપશે, તે દિવસે આપણે બધા ભેગા થઈને નર્મદા કેનાલ બંધ કરવાની ફરજ પડશે, તો આપણે બંધ કરાવી દઈશું. અહીંયા તળાવ રાખવા બેઠા છે આપણે ને આપણે તરસ્યા મરીએ છીએ, એ હવે ચાલવા દેવાનું નથી. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ગ્રીન કોરિડોર બનતો બનતો અહીંયા સુધી આવી ગયો છે, પાટલામૌ સુધી. અમારે ડેડિયાપાડામાં આવીને અમે અટકાવીને બેઠા છે. અમે સરકારને કીધું, વિકાસ સાથે અમે સહમત છે, પણ તમારા રોડમાં અમારા ખેડૂતને શું વળતર મળવાનું છે? અમારા ખેડૂતનું મવડો જાય, આંબો જાય, જે ઝાડ કપાશે એનું શું વળતર મળશે? કાચું ઘર પાકું ઘર જશે એનું શું વળતર મળશે? બોર જશે, કૂવો જશે એનું શું વળતર મળશે? જમીનનું શું વળતર મળશે? જે લોકો સનદ મળી છે, જંગલની જમીન ખેડી ખાય છે લેવલિંગ કરીને, એમને શું વળતર મળશે? ત્યારે સરકાર પાસે જવાબ નથી. એટલે સરકારને અમે કીધું છે, વિકાસ સાથે અમને વાંધો નથી, પણ જો તમે અમારા ખેડૂતની મફતના ભાવે આ જમીન લેવા માંગતા હોય તો હવે તમારો રોડ આ વિસ્તારમાંથી અમે નીકળવા દેવાના નથી. આદિવાસી આ પ્રકૃતિ સાથે જીવનારો છે. આ હાઈવે બની ગયા, સ્ટેચ્યુ ઓફ યુનિટી ઊંચા ઊંચા બની ગયા, બિલ્ડિંગો બની ગયા, નહેરો નીકળી ગઈ, રેલવે નીકળી ગઈ, કોરિડોર નીકળવાના છે. એ કંઈ આપણા આદિવાસીઓના માટે નથી, એનાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. એ વિકાસ એ પૂંજીપતિઓનો, ઉદ્યોગપતિઓને આ વિસ્તારમાં લાવવા માટેનો, આ વિસ્તારમાં જે ખનિજોના ભંડારો છે એને કાઢવા માટેનો આ લોકો આગોતરું પ્લાનિંગ કરી રહ્યા છે. તો સાથીઓ, આજે તમે કેવડિયાવાળા એકલા નથી. આજે કેવડિયાવાળાની વારી છે, કાલે માલસામોટવાળાની પણ વારી આવવાની છે, દેવમોગરાવાળાની પણ વારી આવવાની છે, છોટાઉદેપુરવાળાની પણ વારી આવવાની છે. આદિવાસી વિસ્તાર જ હવે બચ્યો છે. બધાની નજર આપણા વિસ્તારો પર છે. જો આજે આપણે જાગીશું નહીં, આવનારા દિવસોમાં તમામ આદિવાસી વિસ્તાર 10થી 15 વર્ષમાં પતી જવાનો છે, તમે યાદ રાખજો. એટલા માટેની આજે આ જનજાગૃતિની મીટિંગ છે કે આપણે હવે જાગી જવાનું છે. ક્યાં સુધી આપણે વિકાસ વિકાસના નામે આપણી પાસે મફતના ભાવે જમીનો લે છે?
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત આવે, આ ગામથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. અમે પીપળી ખેતર ફળિયામાં હમણાં જઈને આવ્યા, ત્યાં ગાડી નથી જતી. જ્યાં વિશ્વની સૌથી મોટી પ્રતિમા હોય, વિશ્વના ટુરિઝમો આવતા હોય અને સરકારો આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે, નર્મદા ડેમના નામે પૂરા દેશમાં ચૂંટણી લડીને જીતતી હોય અને એનાથી 5 કિલોમીટરના ગામમાં, 10 કિલોમીટરના ગામમાં રોડ ના હોય, આનાથી દુઃખની વાત તો બીજી શું હોઈ શકે? આનાથી દુઃખની વાત બીજી શું હોઈ શકે? સાથીઓ, દુઃખની વાતમાં પણ આપણા લોકોને તાળીઓ પાડવાની ટેવ પડી ગઈ છે. એટલા માટે જ આ લોકો અહીંયા આવે છે, બોલાવે છે, તાળીઓ પડાવે છે અને બધું લૂંટી જાય છે. ક્યાં તાળી પાડવી એ પણ આપણા લોકોને ખબર નથી પડતી. કોની સામે તાળી પાડવી એ પણ આપણા લોકોને ખબર નથી પડતી. એટલે અમને દુઃખ થાય છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના 7થી 8 કિલોમીટરના ગામ પીપળી ખેતરમાં અમે હમણાં જઈને આવ્યા, રોડ નથી. ત્યાંની બહેનોએ કીધું, એક બેન ડિલિવરીમાં હતા, પ્રસૂતિની પીડાથી ઝોલીમાં લઈ જતા જતા મરી ગયા. મહિના પહેલાની વાત છે. અહીંથી 10 કિલોમીટર ચાપડ ગામમાં, આ જ તાલુકાનું ગામ છે, જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. એ ચાપડ ગામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી, એમ્બ્યુલન્સ રોડ ન હોવાના કારણે ત્યાં નહીં આવી પહોંચી. ગામના યુવાનો ઝોલીમાં નાખીને નીકળ્યા. 5થી 7.